મહારાષ્ટ્રથી પિતાની સારવાર કરવા સુરત આવેલ પરિવારના દીકરા સાહિલ પરદેશીની જમણા પગની ઘૂંટણની ઢાંકણીનું જટિલ સફળ સર્જરી કરી નવી સિવિલ હોસ્પિટલના ઓર્થો વિભાગના તબીબોની ટીમને મોટી સફળતા મળી છે. 48 વર્ષીય પિતા જ્ઞાનેશ્વર પરદેશીનું સ્પાઇન ઓપરેશન 15 દિવસ પછી થવાનું છે. નોંધનીય છે કે સાહિલને રમતા રમતા 2 વર્ષ પહેલા જમણા પગના ઘૂંટણમાં વાગ્યું હતું. સમય જતાં જમણા પગનો સાંધો ખરાબ થઈ ગયો હતો, તેમજ ઘૂંટણથી પગ ત્રાંસો થઈ ગયો હોવાથી ચાલી શકતો ન હતો. થોડું ચાલે એટલે પડી જવાતો હતો અને અસહ્ય દુખાવો થતો હતો. આ પ્રકારની બીમારી 1 લાખ વ્યક્તિઓમાં 2-5 કેસમાં જોવા મળે છે. આ સર્જરી પ્રાઇવેટમાં 1.5થી 2 લાખ કે 5 લાખ રૂપિયાનો સુધીનો ખર્ચ થાય છે, જે નવી સિવિલ હોસ્પિટલમાં વિનામૂલ્યે થાય છે. સામાજિક સેવા ભાવિ ભાવિની રામચંદ્ર પાટીલે ગામમાં જરૂરિયાતમંદને આર્થિક તેમજ રક્તની સહાય કરે છે. આ સાથે કેન્સરના દર્દીઓની સેવા કરે છે. નવી સિવિલ સાથે સંકલનમાં રહીને દર્દીઓને મદદરૂપ થાય છે.
એને જમણા પગની ઢાંકણી જે આવે એ 2.5-3 વર્ષથી એને ખસેલી રહેતી હતી બહારની બાજુએ. એના માટે એને ઓપરેશન કરીને અંદરની બાજુએ એના લેવલ પર લાવ્યા. એના માટે હાડકીને જે લેવલિંગ કરવાનું હોય એના માટે અંદરની તરફ પ્લેટ મૂકી, સ્નાયુઓને કાપ્યા અને રિપેર કર્યા. આ ટાઈપે લાંબી સર્જરી હતી અને કોમ્પ્લિકેટેડ સર્જરી હતી.
જી, બાળકની ઉંમર કેટલી હતી અને એને કેવી રીતની પ્રોબ્લેમ હતી?
હા, બાળકની ઉંમર 14 વર્ષની હતી અને ઢાંકણી બહાર તરફ હોવાથી એ બરાબર ચાલી નહોતો શકતો, દોડી નહોતો શકતો.
એને જન્મથી જ આ પ્રોબ્લેમ કે?
આ પ્રોબ્લેમ એને 3 વર્ષ પહેલાં ચાલુ થઈ. એને ઘૂંટણના ભાગમાં ચેપ થઈ ગયો, એને લીધે એના સ્નાયુ ટૂંકા થઈ ગયા અને ઢાંકણી ખસી ગઈ.
કેટલા સમય સર્જરીમાં
આ સર્જરીમાં 1.5થી 2 કલાક જેટલો સમય લાગ્યો અને તૈયારીમાં બીજો અડધો કલાક, એટલે ટોટલ 2.5થી 3 કલાકની પ્રોસિજર થઈ.
અને જે પ્રાઇવેટમાં હોય તો એનો કેટલો ખર્ચ થઈ શકે?
પ્રાઇવેટમાં લગભગ 2થી 3 લાખનો ખર્ચો થાય આ સર્જરીમાં. આમાં આપણે ત્રણ ચાર પ્રોસિજર સાથે કરી છે, એટલે આમાં 3થી 4 લાખનો ખર્ચો પ્રાઇવેટમાં થતો હોય છે.
જી, એના જે માતા પિતા છે એ લોકો કેવી એમની પરિસ્થિતિ છે, કેવી કન્ડિશન છે?
હા, એમના માતા પિતા ઘણી ગરીબ પરિસ્થિતિમાંથી આવે છે અને બહાર આ સર્જરી નહીં અફોર્ડ કરી શકે, એટલે એમના માટે અહીંયા વરદાનરૂપ સર્જરી થઈ હોય એવું આપણે કહી શકીએ.